જો સદ્ગુરુનો ભરોસો હોય ને તો આ भजन સમજાયું છે હું તમને એક જ વાત કહું ખોળાનાથનો દીકરો કે ગણપતિ ગણપતિનું માછું ભોળાનાથે કાપ્યું અને હાથીનું લગાડ્યું આપણે ફોટામાં જોઈએ મૂર્તિમાં જોઈએ આના ઇતિહાસે બોલે છે માછું કાપી અને હાથીનું માછું કાપી અને ગણપતિના શરીર ઉપર લગાડ્યું તો હું એમ કહું છું કોલું કાપ્યું ત્યાં જ નઈ પડ્યું હાથીનું હું કામ લગાડ્યું અને માણાના શરીર ઉપર હાથી નું માછું ફીટ થાય તમને જેમ લાગે પણ શે હાસુ આપણા ચકડા ગઈ ગયા એટલે નથી સમજાત ને કે હાથી નું કાપીને લગાડી હકતો હોય તો એનું કાપેલું યાદ ન પડી ન લગાડી શકે આ સમજવા માટે સદ્ગુરુની જરૂર પડે છે ગુરુ ગુરુ ઉપર તો બાબુ ભરોસો હોય તો જ બાબુ કંઠ્યું બંઠ્યું બંધાવી લગ્ન હું તો ના પાડું છું કઈ કરતાય નહીં ગુરુના શબ્દો ઉપર વિશ્વાસ ન હોય અને ભરો ન હોય તો ખોટી વાત છે એટલા માટે રામાયણ ગીતા ભાગવત છે ને તમને ને મને કઈક રાહ બતાવવા માટે ના એક એક રામાયણનો તમને એક એક સાખી લખી વશિષ્ઠ મહારાજ બોલ્યા છે ભરતને કે છે ક્યારે રામચંદ્ર પરમાત્મા વનમાં ગયા અને ભરત મોસાળમાંથી આવ્યો અને રુદન કરે છે એટલે વશિષ્ઠ મહારાજ કહે છે કે શું સુનો હું ભરત ભાવી પ્રબળ જીવન મરણ જસ અબજસ નફો અને નુકસાન આ વિધિના વિધાન છે હું વશિષ્ઠ અયોધ્યાનો રાજગુરુ અને મેં હાજે નક્કી કર્યું હતું કે હવારે રામને ગાદી ઉપર બેસાડવાના અને 12 કલાકની રાત જઈતા ચકડો ભરી ગયો ભરત આ વિધિના લેખ છે એમાં હું તું કાઈ નો કરીએ કે તું શું કામ રોવસ જીવન મરણ જસ અપજસ નફો ને નુકસાન ઈ છ વાત વશિષ્ઠ મહારાજ રામાયણમાં બોલ્યા છે અને આજે બાપુ આ છ વાત કોઈના હાથમાં નથી જીવન શું છે મરણ શું છે આમાંથી આપણે આવ્યા એ કોઈને ખબર હોય તો મને આમાં શું શું વાત કરીને દેખાડો કે આપણે આવ્યા તારા આપણે શું થશે આથી કોઈને ખબર હોય કહ્યો જીવનની ખબર કોઈને નથી તો આપણે આ દુનિયા છોડીને જતી જવાનું છે કેવી રીતે જવાનું છે એ કોઈને ખબર હોય તો કહ્યો કોઈને ખબર નથી આય એમ આવ્યા છે આ અમને જય મળે ને પાંચ તમે અબ્જય દે આ બધા અમને સારા કે જ મળે કબ્જ મળે એનો કોઈ ખબર નથી

રામાયણ એક ગ્રંથ એવો છે રામાયણમાં તુલસી સાખી લખી અને આમાં એનો ઉલ્લેખ કર્યો કે આમાં નફો કોને થયો નુકસાન કોને થયું મૃત્યુ કોને થયું અને કોને જીવન મળ્યું અને જ કોને મળ્યો નવજ કોને મળ્યો તુલસીદાસે રામાયણ માં રામાય માં લખ્યું છે કે નફો કોને થયો અને નુકસાન કોને થયું તો નુકસાન થયું રામચંદ્ર પરમાત્મા ના માતુશ્રી કૌશલ્યાને જુવાન દીકરો ને વાહ બે વન માં જતા હોય થયું માં કૌશલ્યા ને બાપુ એ રામાયણ નું ખાલી રામ નું નામ નું ભજન કર્યું પણ રામ ને અહીંયા ધક્કો કર્યો વિચાર કરજો હગી જનેતા દુખી ના ડાળિયા થઈ ગઈ ભીલ ની બાય બાપુ તરી ગઈ તમે વિચાર કરો આમાં નફો કોને થયો નુકસાન કોને થયું બીજી વાત કે જીવન કોને મળ્યું અને મૃત્યુ કોને મળ્યું તો મૃત્યુ મળ્યું રાજા દશરથ બાપુ રામ જેવો દીકરો હોવા છતાંય મૃત્યુ રોકી ન શક્યો દશરથ મહારાજ મૃત્યુ થયું અને જીવન મળ્યું અહલ્યા બાપુ રામાયણ પાત્ર જેનો પગ એડ્યો ને બાપુ શ્રાપ માંથી મુક્ત થઈ ગયો તો જ કોને મળ્યો ને અબજ કોને મળ્યો અબજ મળ્યો કઈ કઈ ને અને જ ખાટી ગયા વાંદરા રામને કોઈ કામમાં નથી આવ્યું અયોધ્યામાં રામ રાવણ નું યુદ્ધ હતું ને ત્યારે હનુમાનજી મહારાજ પર્વત લઈને આવ્યા ભરતે બાણ મારી પાડ્યા ને તેદી આખી અયોધ્યા ને ખબર હતી હનુમાનજી કોઈ ગયા નું ખાવું છે ઝગડો છે આ દુનિયા છે તેદી આમ જ હતું ફક્તિ એમના મૂત્ર એવી વાત જ નથી રામ એટલા માટે એક સબરી નો મારે પ્રસંગ કેવો છે સબરી માતંગ ઋષિ જેના ગુરુ મહારાજ અને એક બાપુ શબ્દ પકડાવી દીધો ગુરુ મહારાજે કઈ જાવીલ કોઈ વેદ નું શાસ્ત્ર નું કોઈ જ્ઞાન અને ગુરુ મહારાજ ના શબ્દ પકડીને બાપુ બેહી ગઈ ગુરુ મહારાજ નું શરીર શાંત થઈ ગયું અને સબરી રોજે રોજ બાપુ ઈશ્વર ની રાહ જોઈને રામ હમણાં આવશે રામ હમણાં આવશે રામ હમણાં આવશે હાજ પડે કે આજનો કઈ ને કાલે આવશે બીજે દી એનો એ પ્રોગ્રામ કે આજ નો આવ્યો તો કઈ નહીં કાલ આવશે બાબુ શાંતિના પતરા જેવા વાળ થઈ સિત્તેર વરસ એંસી વરસની ઉંમર થઈ અને બાબુ આમ નેચવા કરી કરીને જોવે છે કે રામ કેમ નો આવ્યા રામ નહીં આવે અને રામ નહીં આવે એમ કે ને તો અંદરથી અવાજ આવે મારો ગુરુ બોલ્યો એ કોઈ દિવ ખોટું પડે નહીં આવે પણ હું પૂછવાનું ભૂલી ગઈ કે રામે કેવા કપડા પહેર્યા છે રામે હું વાહન લઈને આવશે રામ કયા રસ્તેથી આવશે એ તો હું પૂછવાનું ભૂલી ગઈ રામ નહીં આવે પાછો અંદરથી અવાજ આવે કે મારું ગુરુ બોલ્યો એ કોદી ખોટું પડે ને રામ આવે રામ ને લક્ષ્મણ જેથી સીતાજી ની શોધ કરવા માટે નીકળ્યા ને તેદી આ સોબરીના આશ્રમની નજીક ગયા પ્રકૃતિ બાપુ રામ નું ભજન કરતી હતી ઓ ઝાડવાના પાંદડામાંથી રામ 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 શબ્દો આવતા હતા લક્ષ્મણ રામ ને પૂછે છે મોટા ભાઈ આ કયો મલક આવ્યો આય તો પ્રકૃતિ તમારું ભજન કરે છે રામ કહે છે લક્ષ્મણ અત્યાર સુધી આપણને બધા સંતો મળવા આવતા હતા ને તો કે હા તો કે આજ આપણે સંતને એક સંતને મળવા જવાનું છે આપણે હામી ઝુંપડી રહી ને ઝુંપડીમાં એક ભીલ ની બાઈ મારા નામના જાપ કરે છે અને સંતો નું મંતવ્ય છે એક જગ્યાએ બે સાડા ત્રણ કરોડ નામના જાપ થાય ને એટલે ધરતી માંથી અવાજ આવવા માંડે આવું સંતો કહે છે હવે એને સિત્તેર વર્ષ સુધી નામ લીધા કેટલા લીધા છે ઝાડવાના હુકા પાંદડા અવાજ આવતો લક્ષ્મણને કહે છે હામી ઝૂપડીમાં જાતો ઈ ભીલની બાઈ શું કરે છે અને લક્ષ્મણ અહીંયા ગયો ને શેષ શેષનાગનો અવતાર પરશુરામને પરસો વાળી દેવો માણા પણ સબરીની ભક્તિ જોઈને ધ્રુજી ગયો ભાઈ આ હા મારા ભાઈના નામ ઉપર એને આખી જિંદગી હોળ ઘોળ કરી નાખી લક્ષ્મણ ધ્રુજવા મંડી ગયો આંખમાં આહુડા આવી ગયા કે બાઈએ મારા નામ મારા ભાઈના નામ ઉપર આમ તો જો આને જિંદગી ખપાવી દીધી

काला खेला तारा के वाइन जो पिए ए, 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 तारी हारे मारे जुनो ना तो शबरी कैसे तारी हारे मारो जुनो ना तो आपे बधाई से से आप भूली गया ધંધા કરતા હોય પણ કરી થી નીકળે અગરબત્તી કરી નીકળે દીવો કરી નીકળે આ નાતો તો છે પણ ભૂલી ગયા આપણે એટલે તારી હારે મારે નાતો મધ દરિયામાં એ મારું વાણ પડ્યું છે ન તાઈ છે આલકડો આ આપણા સંસારના સાગરમાં બાપું બધાયના ઓડા અલ્યા જાય છે મારો નાશ જેની લગામ પકડી છે ને એના કાંઠે પوغવાના છે બાકી બળથી બુદ્ધિથી કોઈનું વાહન નથી પوغવાનું મને તો એમ થાય કે ભલામાણા એક જીવન આ કેવું મળ્યું છે આપણને આપણા ગઢ હોની નોટ નોતી ભાળી આ રૂપિયા ની પથારી માં તો બેઠા છે તમે જોવો તો ખરા મેં હમણાં કીધું એમ છોકરા કાજુ બદામ ની ઓગેઠ કરે છે વી વી જોડી લુગડા હોય ને તહેવાર આવે કે મારે બે જોડી જીવડાવો પડશે પણ વી ને ચા ગુડવા સમય મારો કહેવાનો અર્થ ઈ છે એમાં અત્યારે આપણા ગઢ ની જે બધી વાત હતી ને બધી અત્યારે આવે ઓલા આપડા માલધારી હોય માલધારી ઈ ઘેટાને આમ કાતરી પછી ઉપર આમ ભૂમકા મૂકતા ખબર હોય ખેટા ઓલા હાંઠિયા હોય તો હાંઠિયા ને તે એને ઉપર ભૂમકા મૂકે તો એ તેથી આ બધા ભણેલા ગણેલા શું હોય ખબર એવડા એમને બળથિયા જેવા ગણતા હતી કે આમને બુદ્ધિ જ નહીં આ બધા અભંડન ને ગામડા વાળા શું ખબર પડે એ કે જો ને પેલા ફોલડા પાડે ને કે જેવા રાજી થાય અત્યારે માણા માથા માથે ફોલડા પાડો એન પર ટકો હોય ને એન પર કાન ઠાંકી દીધો હોય એ જ આવ્યું હોય ટાણે

મેં કીધું પૈસા ન હોય તો હું આપું બધા મેં કીધું તું ભણવા જઈશ ને તને ફાટલા કપડા પહેરાવ્યા ઈ કે દાદા તમને ખબર આવડું આવડું છોકરું મજુ મને કે તમને ખબર ન પડે મેં કીધું કેમ એ કે ફેશન છે તમને ન ખબર પડે મેં કીધું બટા એમ થેગડા મારી મારી તૂટી ગયા આવો સમય આવજો એ ખબર ન હતી ને ખાસવી નો મૂકે ફાટલા જ પહેરતા તમે જો તો ખરા દી તો જો આવ્યો અને ઈ જીન્સના પેન્ટ રહ્યા ને જીન્સના પેર તો પેર જો હું કોઈ કશું ઉતારવાનો નથી થાય પણ ઈ જીન્સના પેન્ટ રહ્યા ને સાવકણી ભેંસ હોય ને સાવકળી ભેંસી એની પાસે નાખજો જો સાવત મને કેજો ઈના દાંત નથી એમાં કામ કરતા બોલો હવે આ માણા ઈ પહેરે બોટ શું વાત કરી ઈશ્વર ગોર બાબુ કોક એમાં પૈસાની બાબુ પથારી મને એક ભાઈ કહેતા મને કે સમય કે ગાયા ગા જાય ના ગાયા ગા કઈ નથી જાતો જેટલા વાગે ઉગતો તો ને એટલા જ વાગે ઉગે પણ એવું નથી લાગતું પણ પેલા ન જાય ને ભૂખ્યા જાય જાય ખાવા જ નતું ભૂખ્યા દી જાય હવે અત્યારે તમે આઠ વખત ખાવ છો તો તે ધરાતા જ નથી રાતે ખાવ દીએ ખાવ નકરું ખા ખા ને ખા તમને એમ થાય કે મારે બેઠું કાલ મરી જશું ના જીવો નો સમય વયો ને વયો જાય એટલે આપણા ઘર ભૂખ્યા રહેતા દી જાતે જતો હોય છે અત્યારે સમય સારો છે કેવાનો મારો આમાં તમને કહું તમે આ લોઢા ઉડાડી શકો આ પ્લેન છે માણાએ જ ઉડાડ્યું છે આ મોબાઈલ છે વગર વાતું થાય બાપુ કેટલું બધું મારી પાસે ગોઠવું છે આ માણાઈ જ બનાવ્યું આ જેટલું દેખાય છે આ બધું માણાએ કર્યું છે અને માણસ એને બુદ્ધિ થી બનાવે છે તો એ બુદ્ધિ બનાવવા વાળો કેવો હોય છે તો એન પણ આપણે આપણે વિજ્ઞાન ને માની કે આની આ લાઈટ ની વાત ન થાય આ સાઉન્ડ ની વાત ન થાય પ્લેન ની વાત નો થાય મોબાઈલ ની વાત નો થાય પણ તમને મને બાપુ બુથી આપપા વાળો છે એની તો કઈ વાત કરો એક ભાઈ મને કે આપડા મોદી સાહેબ છે ને ઈ કે ઓલરાઉન્ડ એક્સ વાય ઝેડ કોઈ કામ હોય ને કે ઓલરાઉન્ડ મે કહું હા ઓલરાઉન્ડ હારા છે મે ઈ કે એમ નઈ તમે કોઈ બી કામ મે કહું એમ તો કે હા મે કહું હું હાથી જોડ દઉં મે કહું કે આટો વળી આવે તમને કે ઈ તો ન આવડતું મે કહું તો એક ભેંસ ને મે કહું નવાણું વાળી દેઉં મે કહું દઈ દે ઘોડાનું મેં સામાન માંડી દઉં મેં માથે સડી આટો મારી આવે મને કે હું તમે મેં ખાટલો દોરીનો નો ફરવો હોય મેં કોઈ ફરી દે એવા તો મેં એને હો કામ ગણાય મેં કીધું ઓલરાઉન્ડ તો ઓલો બેઠો ને એ એક જ છે આમાં તમે અમારા કરતા બુદ્ધિશાળી હશો ને પૈસા વાળા હશો ને બધા આય અહીંયા આવીને કીધું ભજન ગાવું જોઈએ તમારું ગામ છે તોય તેમ જયા નથી બોલતા ભજન શું ગાવ આ એવું હેલું નથી તો ગુરુ કૃપા હોય મા બાપ ની કઈ કમાણી હોય ને તો બાપુ આ બાકી હામા ગામમાં જઈ અને તમે આનકર ના મોઢે બેઠા હોય ને અમારે હામું બોય બેન બોલવું એટલે આવીને બોલી જુઓ તમારું ગામ છે તો બોલી જુઓ ખબર પડે જ્યાં ના બદલે ફેં થઈ જાય લોહીના ધબકારા વધી જાય આ એવું હેલું નથી નારાયણ

આ એક ભૂષણ હોય ને એને ઉજળો કરવો હોય તો હાબુ જોવે પાણી જોવે ધોકાવો જોવે મળવો જોવે મેલો એની હાથે થાય ખરાબ તો એમ નામ થઈ જવાય સારું થાવામાં મહેનત કરવી પડે એનો એક દાખલો અમરેલીનો નો લુવારનો દીકરો હાજ નું ટાણું હતું ને એ સંત બાપુ એ કુવાના કાંઠે બેઠો બેઠો માળા કરતો હતો અને એક જુવાન દીકરી કુએ પડવા આવી અને બાપુ જોઈ ગયા બાપુને એમ થયું કે દીકરી આવે છે ત્યારે રાતનો ટાઈમ છે અને ઉતાવળી ઉતાવળી આવે છે હમણાં કુવામાં પડશે બાપુએ દોડીને હાથ પકડી લીધો હા હા બેટા શું કામ એ કે બાપુ મને મરવા દેઓ મારે મરી જવું પણ શું કામ એ કે બાપુ મારા જીવનમાં એક ભૂલ થઈ ગઈ છે મારે મર્યા સિવાય ઉધાર નથી તો કે પણ આ મરીને બીજી ભૂલ કરવી છે તો કે પણ શું કરું બાપુ મને કાઈ સુજતું નથી પણ કે તું વાત કરી તો ખબર પડે ને એ કે બાપુ મારા પેટમાં બાળક છે ને એના બાપનું નામ લઈ શકું એમ નથી જો લઉ તો મને જીવવા દે પણ લઈ શકું એમ નથી અને તેથી આ ભારત નો સંત એક મૂળદાસ એમ હોય કે તારા પેટમાં બાળક છે એના નામ તને જીવવા દે કે બાપુ તો જીવવા દે પણ હું લઈ શકું એમ નથી અને તેથી આ ભારત નો એક સંત બાપુ એમ કેતો હોય કે તું તારું બાળક જો બચી જતા હોય ને તો અમરેલી ની બજારમાં જઈને કાલ કહી દેજે કે મારા પેટમાં બાળક છે એનો બાપ મૂળદાસ છે કહી દેજે જા

અરે આવા બાવાની કંઠીયું બંધાય આવા બાવાને આમ કરાય આમ કરાય આ જગતભાઈ અને એને આ વાત ઉડતી ઉડતી આવીને એને એમ કે આવા કંઠીયું બંધાય વગર જોઈ બાપુ કંઠી થોડી નાખી આંખે જોયેલું ખોટું પડે કાને હા ભળેલું તો પડે આંખે નજરે જોયું હોય ને તો બાપુ ખોટું પડી જાય અહીંયા મુરદાસ વિચાર થાય કે આ જગત ના સમજી શકે પણ ઓલો ગમે એમ તો રાજા છે એ મારી વાતને સમજી શકે જામનગર જઈને બાપુને વાત કરું અને અમરેલી થી જામનગર જાય જામનગર દરબાર ગઢમાં ગયા અને કીધું કે મારે બાપુને મળવું છે કે બાપુ તો ઘરે નથી તો કે ક્યાં ગયા એ કે અમારા મોટા મંદિરે બધા સંતો આવ્યા છે મોટા મોટા મહાપુરુષો આવ્યા છે અહીંયા કંઠી બંધાવા ગયા એ કંઠી બંધાવા ગયા એમ કીધું ને માથે આપ ફાટો ઘરે તારી ભલે થાય ને મારી કંઠી તોડી નાખી પડી કે કઈ વાંધો નહીં મારે દરબાર ને મળ્યા સિવાય જાવું નથી અને દરબાર બાપુ મોટા મંદિરે જવા નીકળ્યા રસ્તામાં એક મરેલી બિલાડી પડી છે બચડા દૂધ વગેરે છે અને મરેલી બિલાડી નાખીને આવ્યા અહીં બધા સંતો બેઠા છે કચેરી ફરી હતી અને આવી અને બધા બારા કાઢે છે કે આવો મૂળદાસ આવ્યો અને બારો કાઢો બારો કાઢો સંતો કહે છે પછી શું કામ છે તો કે ઓલો મૂળદાસ આવ્યો એને બારો કાઢી કે આવ્યો એને કઈ કામ જ મુરદાસ અંદર બોલાવે છે એ કે શું આવ્યો મુરદાસ એ કે બાબુ મારે કઈ કામ નતું હું તો અહીંથી નીકળ્યો તો પણ મેં એવું સાંભળ્યું કે મોટા મોટા સંતો આવ્યા છે એટલે એક મરેલી બિલાડી પડી હતી બચડા બચડા દૂધ વગેરેના ના છે એટલે મને એમ થયું કે મોટા મોટા સંતો આવ્યા બિલાડી જો જીવતી કરે તો બચડા દૂધ ભેળા થાય એ આટું આવ્યો બીજું કઈ છે ને એમ કઈ મરેલી બિલાડી બાપુ ડાયરા હોય છે બારી કાઢી મૂકી આખો ડાયરો મીડો દાંત કાઢવા ઈ કે મુરદાસ મરેલા જીવતા ન થાય તકે નકરી આરતી ઉતરાવી છે મરેલા જીવતા નો થાય મૂળદાસ ઈ કે તને અમરેલીએ જાકારો આપ્યો ને એટલે તારું સહય કે ક્યું છે મરેલા જીવતા નો થાય કે ના બાપુ જરાય સહય ક્યું નથી બરોબર કમ્પ્લીટ જ છે કા એને બેઠી કરો ને કા પછી લાવો કમડળ મારી પાસે વિચાર કરજો તેથી કેવું ચિત્ર છે ઈ કે બાપુ આને બેઠી કરો અને નો થાય તો પ્રગોટીનો મરણ બદલ્યો ઈ કે લાવો કમડળ મારી પાસે હવે તે દે બાબુ કમડલ હાથમાં આપ્યો અને હાથમાં આંજલે લઈને મારા નાથ ને બાબુ એને કેવું ભજન કર્યું હોય છે હે દિન બધું દયાળુ હે પરમ કૃપાળુ પરમેશ્વર તન મન ધન થી મે તારું ભજન કર્યું હોય હાથે પાતાળમાં જો કે ડાઘ ન હોય કોકના ના દુખ જો મારી માથે લીધા હોય તો આ બિલાડી બેઠી કરજે જો બિલાડી બેઠી ન કર મારા ખોળિયા જીવ રહેવા દઉં તો હું મુરદાસ નહીં એમ કહીને અંજળી સાટી અને બિલાડી હાલતી થઈ જ ડાયરેન ને દશા હું થઈ છે જામનગર દરબાર એમાં જ બેઠા હતા એને એમ થયું ખાલી કંઠી તોડીને મેં ભૂલ કરી આનું પાપ હોય ને હોય તો બિલાડી બેઠી થાય નઈ પણ હવે તોડી નાખી હવે હું કરું હડી ઘાટી હોન ને મોરદાસ બાબુ ચોથા નાસો રડતો રડતો પગથિયા કાટ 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 પગથિયા ઉતરીને હાલતો થઈ ગયો દરબાર ધોડ્યા હો એ બાપુ ભાઈરો એ બાપુ ભાઈરો પણ મોરદાસ ઉભા નથી રહેતા ધોડીને આગળ જઈને લાકડી પડે એમ પડે પગ ચાલ્યા હો બાપુ મારી ભૂલ થઈ જઈ બાપુ મારી ભૂલ થઈ જઈ મને માફ કરો તેથી મુરદાસ કે છે અરે ભલા માણા ઉઠે ડમરે લીધી તારી પાસે આવ્યો હતો મને એમ થયું કે જગત નો સમજે કે તું તો મારા બાપ પાંચ પચી ગામનો ધણી હતો તને મારા ઉપર ભરવા ન આવ્યો હવે કોઈક હારો બાવો ગોતી કંઠી બાંધી લે સમય વિયો ગયો એમ તમારો મારો સમય છે કાંઈક મોજ આવે તો કરી લેજો સમય બળા બળવાન નહીં પુરુષ બળવાન કાબે અર્જુનને ને લૂંટ્યો ઓહી ધનુષ ને ઓહી બાણ